નબળા પશ્ચિમ વિફોપના કારણે તારીખ સત્તર હજાર ઓગણીસમાં વાદળો આવશે તારીખ બાવીસથી છવ્વીસમાં વાદળો આવશે અને વાદળો સાથે સાથે વિષમ હવામાનની વિપરીત અસર છે એ લગભગ જીરા જીરા જેવા પાકો અને ઘઉં જેવા પાકોમાં અસર થઈ શકે ગરમીની વધઘટથી ઘઉંમાં દાણો પૂરતો પડી જવાની શક્યતા રહે પરંતુ ઉલ્લેખનીય છે કે આ નબળા વેસ્ટન ડિસ્ટર્બન્સ સાથે સાથે પવનો દૂર રહેશે લગભગ ગાંધીનગરના આજુબાજુના ભાગોમાં તો આજથી જ પવન રહેશે પરંતુ તારીખ સત્તર અઢારના ઓગણીસમાં કેટલાક ભાગમાં પવનનો જોર વીસ કિલોમીટર ઉપરનું રહેવાની શક્યતા રહેશે કોઈ ભાગમાં પણ અઢાર કિલોમીટર રહેવાની શક્યતા રહે છે પરંતુ ઉત્તર ગુજરાતના ભાગોમાં અને પૂર્વ ગુજરાતના ભાગોમાં કચ્છના ભાગમાં પવનનું જોર વધારે છે કચ્છના ભાગમાં પવનનું જોર ક્યારેક ક્યારેક બાવીસ ત્રેવીસ કિલોમીટર જેવું રહી શકે છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ પવનનું જોર રહેશે પરંતુ ઉલ્લેખનીય છે કે લગભગ માર્ચ માસમાં હવામાનમાં ઘણા ફરટ આવશે અને માર્ચ માસમાં પણ વાયુ અને ક્યાંક કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે પરંતુ માર્ચ માસમાં પણ પવનનો ધૂર રહેશે આ પવનના ધૂરોના કારણે આંબાના પાક ઉપર તેની અસર થવાની શક્યતા રહેશે એટલે એક પછી એક આવતા નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ચિંતાનો વિષય છે જેના કારણે આગામી ચોમાસું ચોમાસા ઉપર પણ તેનો પ્રભાવ પડી શકે તેમ છે પરંતુ આગામી સમયમાં ગરમી જોરદાર પડશે અને આ ગરમીના કારણે લગભગ ચોમાસું કંઈક સારું થવાની ધારણા કહી શકાય પરંતુ ઉબલાલી ઉપર વાદળો થયે તો વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડપરા